જો તમે પણ તમારું સોના ચાંદી ભરેલું બેગ ગમે ત્યાં મૂકતા હોય તો ચેતી જજો, કારણ કે અંકલેશ્વરના એક લગ્ન પ્રસંગમાં સોના ચાંદી ભરેલું બેગ એક ઈસમ લઈને ફરાર થઈ ગયો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે.
અંકલેશ્વરમાં પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગ દરમિયાન અજાણ્યો ઈસમ સોનાના દાગીના ભરેલ બેગ ઉઠાવીને ફરાર થઈ ગયો હતો. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મુંબઈના વિક્રોલી વિસ્તારમાં રહેતા રાકેશ મરાઠે તેમની ભાણેજના લગ્ન પ્રસંગ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પરમભૂમિ પાર્ટી પ્લોટમાં આવ્યા હતા. પાર્ટી પ્લોટમાં લગ્નની પૂજા વિધિ ચાલી રહી હતી, જે દરમિયાન અજાણ્યો ઈસમ તેમની બેગમાં મૂકેલ સોનાના ઘરેણાની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના પાર્ટી પ્લોટમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં એક અજાણ્યો ઈસમ લોકોની નજર ચૂકવી અને સોનાના ઘરેણાં ભરેલ બેગ ઉઠાવે છે અને ત્યાંથી ચાલતી પકડે છે. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે રૂપિયા 3.48 લાખની ચોરી અંગેની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે.